હા, ખરી મારી પૂરી ભાઈ હો. હા, જેનો ગોટાનું. હા, એક ભજન ગઈ કાઢું તાણે, જેનું હોગળું ગઈ કાઢું મારી ભેંસ ઉપર. આટલો જન્મ સુધારો ગુરુજી મારા, આટલો જન્મ સુધારો સુધારો. આખી જિંદગી બે ચેરી કાઢી દે અને પછી જે જેમ તેમ ખાઈ રહ્યો છું. ટોકર ભરીને ખોણ મેલું, તપેલું ભરીને દૂધ કાઢે ભાઈ. આમાં આના માટે જેની પેલી ઘૂઘરી વાળી હોકો લાવવી છે અને ઘૂઘરી ખખડે ને એટલે ખબર પડે કે ભાઈ આટલા બે હશે.
ગોડાબાવ
કુર્તા એ ઉભી રે, ઉભી રે, ઉભી રે, એ ઉભી રે, એ ઉભી રે, હું આવું.
ચમ આ ભેંસ જોવી હતી મારે.
હું શકે એ હું બતાવ બાર બાર હું આવું છું.
હા, પણ આ બાજુ
એ નહીં આપવું, બાર હું આવું છું કહું છું. બે કોઈ જેવી જેવી બેહો થોડી કોઈ એમને બતાવી દેવાની. એ બાર બાર મોતો નહીં કરું બેહો.
મોઈની ઠાઠડી બોધઈની જોવાય નતો દે તો હરખ. ભેંસની એવી તો ચેવી છે, શી ખબર હવે શું ખબર પડે.
શું હતું કયો?
ગોડાબા આ કહું ભેંસ જોવા આવી હતી તે કહું ભેંસ લેવી હે મારે.
બે લેવાની છે,
ઓહો લેવાની છે. ત્યાં બધો કહીશ કે ઈકણ હારી છે હારી છે. મેં લાઈ ના હોય તો જોતી આવું હું કહીશું.
ભેંસ વેચવાની જ છે, આલવાની જ છે, પણ હો વાતની એક જ વાત કે ભેંસ જોવી હોય ને તો રૂપિયા ત્રણ હજાર રૂપિયા થશે.
હા,
જોવી હોય તો ત્રણ હજાર રૂપિયા થશે. અને પછી જોયા પછી તમને ભેંસ ગમે ને તો ત્રણ હજાર રૂપિયા હું તમને કિંમતમાં મજરા લે, અને જો તમને ના ગમી તો ત્રણ હજાર રૂપિયા યા.
આવું ચો એવું હતું છે ગોડાબા, તમે હું બનાવવાના ધંધા કર.
તો મારા તો તારા જેવો મારા તો તારા જેવો વી ગ્રાહક આવું તો મારે તો ભેંસ ટોકાય તો પાછું કોઈ લે જ નહીં, કશા કોમની રજ નહીં.
પણ ગોડાબા તો તમે તો કમાવાનો ધંધો હો ગયો છે હે.
કમાવાનો નહીં, આપણે વેપાર કરવાનો જ છે, બરાબર? કોઈ ઘેર નહીં રાખવાની. પણ આ ચોખવટ બંધ વાત, મારા રોજના વી ગ્રાહક આવે તો મારા હું વાતે વાતે ભેંસ ટોકાડવાની છે?
એ વાત તો તમારી ખરી.
ત્રણ હજાર રૂપિયા થયું, ત્રણ હજાર રૂપિયા તમે આલો અને બે ગમે તો ત્રણ હજાર રૂપિયા તમને મજરા કરી આલે, અને ના ગમે તો ત્રણ હજાર રૂપિયા નહીં નાખવાના ઘેર જઈ. ચોખ્ખી જ વાત છે.
એવું હું અમે હેડો ને તને ગોડાબા આપણે લેવાની તો સચ લઈ આપણે લઈ લેવું તો તમે ના હોય તો એમાં ભેગા ગણી દેજો હે.
હા હા હા, તો ત્રણ હજાર રૂપિયા લાવો તો.
લઈને આવીશું પૈસા તો આપણો.
હા એમ.
આ હમણાં જ પેલા શું કહેવાય બર્યું શાકભાજી બધું ખેતરમાં વાય તું કા તે હમણાં હવારે જ વેચાવડાવ્યું છે, બધું માર્કેટમાં મોકલાવ્યું.
હા
એના પૈસા શું તે લ્યો આપણો અમે લેવાની જ છે હે. આપણો ચો કોઈ કુલડીમ ગોર ભાગવો છે હે.
હા, ત્રણ હજાર થઈ ગયા બરાબર.
થઈ જાય ને ગોડાબા?
એ તાર ભેંસ જોઈને જોઈ આવો, બધી કોરીમાં કાંઈ ફરીને જોઈજો, અને ગમે તો પછી મને ક્યાં પૈસા મજરા આલે, નકર નહીં આલું. જો ઊભો તો જોડો, હું બેહું છું.
હાર જોઈને આવું હો.
જો તો બધી રીતે જોઈ લેજો પાછો, પછી મને કશું કહેતો ના. જો
આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો, સેવકના રુદિયા મોરે જોરે, આટલો સંદેશો મારા ગુરુજીને કેજો. ભાઈ મજા આવે. આ
હા, કંટાળી ગયા કંટાળી ગયા. મંડેલી જી આયો, જંત્રાલ જી આયો, ખરોડ જી આયો, પણ કોઈ શાર ના આયો. કયો
શેમ શાર ના આવ્યો? શું કર્યું છે તારી બે હોય જઈ
આ પેલી ભેજ જોવા નતા જ્યાં અમે નહીં.
ગમી?
બાપા ગમી આ ના પાડી
એ માલી દેવાતા હશે સિત્તેર સિત્તેર હજાર રૂપિયા ભેંસોના
તે લાઈ દેવા. આ રીતે પછી કાલ થોડા ચાર દાડા છે લાખ થઈ જાય.
પથ હતા. એવી નહીં લાવવી મોઘી ભેંસ.
એસી નેવું પોકશે પછી શું કરવાનું? લાવો તો વગર કઈ આપણે લાખમાં વેચીએ તો આપણા ફાયદો થાય કે આ સસ્તી તો લાવી દેવાની હોય.
પણ જોટાન લાઈન શું કરવાનું?
તાનું
હરખી બાલ ભમરીની આમ ઓછરાવાળી ભેંસ બાવલું બાવલું જોવે ગમે તે, પણ જોટું શું કરવાનું યાર?
આ તો બાપા તમે જોવા ને એક શેગડું ઓમ એક શેગડું ઓમ ને કી પંચોતેર હજાર
ઓ તારી વેતા પંચોતેર હજાર એટલે કે પાડો દાલા હું પાડો ચાને એ
તાન એ હું બનીનો લાવશું પાદો. હો આવો, હાલો વાલા કાકા આવો.
આવો ભાઈ, બેઠા તમે બુધાભાઈ?
સામેલ જે સોટો હેડ જે સામેલ સોટો.
હા હા,
ચાલ લીધો તો જપા ચાલી છે ને ત્રણ દાડોથી જોટું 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 કરીને ભેજ ભેજ કરી તો બાપ જીવ લીધો આ બાયડી.
હું સફર
પણ એની વાત સાચી છે કે ઘેર બેહી રહું ના કરતી ભેજ લાવો પોસ પછી ઉભા તો દસ દાડી ગયા.
જોટું લાગે. એ વાત એ સાચી, એ વાત સાચી બુધા.
પગાર આવો બાપા પાંચ છ હજાર
હા ને પણ નહીં મળતો અત્યારે ડોવા
પગાર આવે ભાઈ, હારી બે હોય તો આવે. હે
કેમ મળતું વાલા કાકા આજ ના હોય
તમે કેમ પણ
એટલે લાવવું છે તમારે?
ને
તો શું કરવું છે? લાવવું
અરે લાવવું તો કસકડા જેવું છે.
હા
હા જોરદાર.
પણ ના કસકડા જેવી પદ બાપા ભઈ જાય તો કસક
એટલે એવી નહીં ભલા આદમી, એટલે આમ તમારે જોઈ ખોમી ના હોય મોઈ પાડા જેવી છે.
હા
અને ખા આમ તે જો ને મજબૂત ભેટ છે બરોબર, પણ પેલા ત્રણ હજાર આલવાના બરોબર.
હા
અને તો ગમે ને તો એટલે ત્રણ હજાર અંદર મધરાવું બરોબર, અને ના ગમે ત્રણ હજાર ગયા ભાઈ સોખટ ભાઈ.
હા ના ગમે ખાલી જોવાના ત્રણ હજાર રૂપિયા એ વર્ષે મેં એવું ઓવે
હા આ ગોડાલાલ યા ગોડાલાલ એ નીકળ ભેંસ છે પણ મજબૂત છે એમ.
વેસવા કાઢી.
હા વિશ્વા કાઢી છે વી વેલી ઓવા.
ગોડાબાન એટલે વપરો કે એને ખાલી જોવાના ભેંસ જોઈ હોય તો ત્રણ હજાર રૂપિયા આલવાના
હમ
હા
હમ
ને ભેંસ લ્યો તો એને ત્રણ હજાર રૂપિયા કિંમતમાં વર્તી આલું
ત્રણ હજાર હા વર્તી આલે, નકર જ્યાં પછી
નકર જ્યાં
ના લેવાય.
સમના
હું ના લેવાય.
લેવા તું હ
અરે પણ ભલા આદમી ભેંસ કેવી છે તને ત્રણ હજાર જોવાના જ ખાલી. હે
ગમે જેવી હોય તો આપણે શું કરવી છે એને જોઈને બાપા નહીં
અલ્યા
કાળો કાળો બાયડે કેમ
ના ગમે તો. હા
બરો
ઘરમાંથી ત્રણ હજાર રૂપિયા કાઢ, બુધો ભેજ જોશે ગોડાની કઈ તો સેવી ભેજ છે.
ત્રણ હજાર તો ખીચામાં જ છે. તમે નતા આલ્યા
ગમી ગમી જ ગમી જ એક જ નજરો મળ્યો.
હા ભેજ જોવી છે, ભલે ત્રણ હજાર જ્યાં તો જ્યાં, ગમે તો ભેજ લાવવી છે.
હા હા અરે જોવાના એટલા છે તો એનો દૂધ નો ફેટ નો આમ કેટલો પગાર આવતો એમ કયો.
ફેટી ફેટ હશે.
હા જાડું પખડ દૂધ.
લેતો આવું પૈસા.
લે તારી પૈસા બાયડી કે હેડો કે હેડે ભેજ જોવા જવું છે. હા જોઈ આવું યાર, હું વાત કરો છો?
ઓ જોઈ આવો. હા જોઈ આવો જોઈ આવો, તમે ગમે પેલું હો ભાઈ.
મેં વાઘ તો નહીં હોય કે?
વાઘ નહીં, વાઘ જેવી હશે.
હા તે હેડો હું જોઈ આવું હો.
હા રેડો.
તઈ બેહો તો કહું જવું છે.
ના ભાઈ હું એ જઉં તાણ સા નહીં પીવો કે મેલ તો ના મેલ હોય.
હા ચાત રવા દો કમ હાલ.
આહા, આટલું ભેંસ મારું બેટું મારે તો વેચાઈ રહ્યું હતું તો સારું હતું, પણ થોડું આગું પાછું આગું પાછું.
લાલ જય ગુરુ મહારાજ.
આવો આવો, એ જય ગુરુ, જય માતાજી.
જય માતાજી.
આવો આવો.
બે
એ હઈ તો ગેસ છે.
ગેસ થાય છે? હા, એ
આ હું આ હું ના પાડું છું અને બટાકો કા ઠોક ઠોક કરી નાખો.
ના હા, શરીર ઉંમર થઈ એટલે ગેસ તો સટ લઈને થઈ જાય.
હાય ગેસ મને એવું થાય જ તારે. ગોડાલાલ ભેંસ જોવા આવ્યા છીએ કે કોક ભેંસ વેચવા કાઢી છે, બરાબર?
હવ ભેંસ હોળી તો પાછો. અરે
આ કૂતરું કહેરતું જ નહીં.
હા, ના કેર તો નહીં, ખાલી બોલ જ એને. હા ચાલે, ભેંસ તો ખરા ને,
ભેંસ જોવી છે.
ઓવા
ભેંસ તો આપણે હાલવાની જ
લ્યો તને જોઈ લઈએ.
બતાવજો એટલે.
હાલવાની પણ વાપરો કેટલો જણો?
હા
એક બે ત્રણ, નવ હજાર રૂપિયા થયો.
હા
નવ હજાર રૂપિયા જોવાના.
જોવાના હમાસર
જોવાના
બાપા ટિકિટ થાય કે બાપા?
ટિકિટ જેવું છે હમાસર બધા મળ્યા છે. મને બધી ખબર છે કે તમારે જોવા માટે ત્રણ હજાર રૂપિયા લેવા પડે છે, પણ અમારે બધો નહીં જોયું.
હા
અમારે એકાદું જોવો તો ત્રણ હજાર ચાલશે ને.
હા હા એક જણું જોવો ને તો ત્રણ હજાર રૂપિયા ચાલુ, બરાબર?
ઓ બાપા, તમે એકલા જ જોતા હો.
હમ તો લાય હાલ દે તઈને,
મારા બાપો જોવા જોય, તમે જોવાય ખરું બાપા હો.
હા હા હા
હાલ દે તઈને.
બાપા ના દો લે પૈસા.
એક જણું જોવા જો ને તો તાર બધી રીતે ફરીને જોજો, કોણ મેલેલું છે, કોણ ખાય છે.
હા રેડો પૈસા
થોડું આગુ પાછું થાય તો કરો.
કશું આગુ પાછું ના થાય.
લે, ત્રણ હજાર છે.
મારે યાર રોજના વી ઘરાક આવે ને પછી મારા બે ટોકા, મારે કશા કોમની બે ના લે.
હા ના લો કે.
હા એ વાત ટોકાય ભાઈ હો, ડોવું ટોવા લેવો તો નહીં
હા, અને સારું ડોવું હોય ને એ હંમેશા માટે ટોકાય.
હા ત્રણ
લેડો તને જોઈએ.
હા હા
હજાર છે તાન.
હમ સારું હું જોઈ લઉં.
અને તારા નહીં જવું તાણ પછી બે કે કીધું ખરા કે ત્રણ નવ હજાર રૂપિયા થયો તો પાછી ઉપડી.
હા હા રેડો, હા રેડો.
બેટા બેસ તો બરાબર. હા રાગ રાગ બેટા. હમ લેવા આવ્યો છું, કશું ના કરું મારે જોડે. જોજે બેટા, કશું ના કરું. બરોબર કશું વાત.
હા
એક ભેંસ જોવા તો ત્રણ જણો આવ્યો હતો.
ઓ એટલે મારા બાપા આયા.
હવે તો ફોટો પાડો.
હા બાપા છે.
ભાઈ
હા બેહો.
હો
ગૌ બેટા ભેંસ તો જોઈ બરોબર છે યાર, કોઈ કહેવાય જેવું એ નહીં,
હા હા
હા, કોઈ ખોમી નહીં.
પણ મારા મારા ઘરના લાયક નહીં, મારા ઘરના લાયક.
મોટી ભારે છે.
હા અને આપણે નહીં શોભાય એવું ઘેર, બરાબર લોસો છે.
તમારી
ઓ બાપા, આપણે સાપરું એમ કે નેનું પડે કે.
હા ના ના બરોબર છે, બે તમારી ખોટી નહીં, પણ મને નહીં બેસી, બરાબર.
નાગોરી હતી બાપા, નાગોરી બેસે.
હા શકલા વાળી ભેંસ હે, બે હારી છે એ મને ખબર પડે.
હા હા
લેડો હો ભાઈ,
આ ના ગમે તો બધું તાણે હું તો શું કહું,
હા તો હેડો. હા તો પૈસા પછી
પાંચસો રૂપિયા હોય તો
ના ના પાંચસો પાંચસો જ વાયા આપણે
હાલો ભાવ.
તમે હેડો ઘેર હેડો, હું આવું.
ખુલાસો પેલા થઈ જ ગયેલો છે.
હા લે.
પાંચસો પાંચસો નો ખુલાસો અમે ના હોય. જો હું તમને હું ચોખવટથી તો વાત તમને કરી હતી,
ખાલી પાંચસો રૂપિયા ઘરના છો ને યાર.
એક રૂપિયો ના આલું તમારા પાઠું મેલ્યું કે ના મેલ્યું?
એટલે પણ હું શું ભેંસને કોઈ પાટું મિલીને આવ્યો છું યાર, ખાલી પાંચસો રૂપિયા યાર. આલો
નહીં નહીં પણ કહું છું, વાતો કરો ત્યારે અમદાવાદ નીકળ્યા તો બેહો એમને જોવાય છે. મારે હું વેપાર કરવાનો કોઈ પડી મેળવાની છે?
બેડો ગમે તે કરો ગમે તે, હું તમને લઈ જાઉં છું.
બોલો કે પણ
હું તમારા આગળ બે બે હાથ જોડું છું. મારી ભેંસ ચોરાઈ જાય છે ને, હા એટલે તમને કે કે કરતો તો ત્રણ દાડાથી તમારા પાછળ એટલે રખડું છું કે તમે આવો મારા અંગાથી લેડો, હું તમને બતાવું. એ ધણીના ઘેર લઈ જાઉં. મારા ગોમનો ગોમનો છે, મારા શીલાથી છોડી રાતે ત્રણ વાગે ભેંસ ચોરવાની છે સાહેબ. હા
તમને કઈ રીતે ખબર પડે ત્રણ વાગે જ ભેંસ છોડવાની?
પણ બેન અમારા સાડા ચાર વાગે ઉઠ્યું ને, હા સાડા ચાર વાગે બધો દોવા તો ભેંસ હોય હતી નહીં કન, બરાબર? અને પાડું રેખતું હતું ત્રણ વાગ્યાનું, એટલે ખબર
આ વાત
બરાબર,
પડી કે ત્રણ વાગે શીલો ખાલી થયો.
ખાલી થયું.
સાહેબ મારો
આ મેડમ ભૂલ થઈ ગઈ.
મેડમ મારું ગરીબોથી ચાલતું કોક વરાડી ગયો,
ચિંતા ના કરો કાકા, તમે અમે છીએ ને.
મારું વેર કૂડ મારું.
તમે કેસ ચોકન લખાયો છે? હા, અમારા મેડમ પણ તો તમારી પાંચ મિનિટમાં ભેંસ પાછી આવશે.
તમારો કેસ પાંચ મિનિટમાં સોલ્વ.
હા
એટલે ગમે તે કરો પણ મને ભેંસ પાછી લાવી આલો, હું તમને બતાવું બધું જે જોવું હોય બતાવું.
અત્યારે ઘરે કોઈ બીજી જગ્યાએ રિપોર્ટ લખાયો છે તમે?
ના ના બેન, પહેલી વખત તમારા પહાડ આયા અને લખાયું તો તમે આ સાહેબને કીધું, સાહેબને તમને બતાવ્યો, બરાબર? અને કે ભાઈ એ તો એક્શન લઈ લે.
હા, એટલે એમને ખબર જ છે કે આપણે મતલબ કામ કરીએ ને, આપણું કામ એકદમ પરફેક્ટ હોય, એકદમ આમાં જોવું જ ના પડે.
હા
કાકા તમે મને લઈ લો. તમે કઈ જગ્યાએ તમારા વાડામાંથી ભેંસ ચોરાઈ છે?
મારા શીલાથી ઘરની સાઈડમાં શીલો છે, એથી રાખ રાખ આમ કઈ આમ કઈ ભેંસ ચોરવાની છે.
અચ્છા અચ્છા અચ્છા, કોઈ ચિંતા ના કરો કાકા, અમે છીએ ને.
એડો
હા, સહી સલામત પાછી.
તમારી ભેંસ તો આમ ચપટી વગાડું, તમારે ઘેર લાવી દઉં. ઓકે,
હા, ગમે તે પણ.
સોનાને લાગે ક્યાંથી કાટ સંસારી મનવા, સોનાને લાગે ક્યાંથી કાટ.
બહાર નીકળો,
આર્યા ગોડાલાલ છે.
હા હા બેન,
બહાર નીકળો.
પોલીસ આવી ઘેર, પોલીસ આવી છે ગોડભાઈ, ઘેર પોલીસ આવી.
હા બેન, મારો પોલીસ સાહેબ
એટલે તમે સાઈડમાં રહેશો, વાત કરવા દેશો?
હા બેન લ્યો લ્યો,
શું હતું બેન?
આ શું કહે છે મને કે તમે એમની ભેંસ ચોરી છે, સાચી વાત છે?
ના ના બેન, હું તો શું હું શું સોઈટો છું અને આપણે તો કદી કોઈની બે કે કદી કોઈની બેન પણ બેન કદી કોઈની પાડીએ છોડી નહીં ને આપણે ચોખ્ખા ભેહો છોડવી પણ છોડીએ
જે હોય સાચું કહેજો, નહીતર પછી યાદ રાખજો.
પણ મારી બે તારા શીલા છે, કેમ નહીં છોડી તને?
કરવી પણ.
બેન આગળ જુઠ્ઠું કીધું સાહેબ આગળ, પોલીસ વાળો આગળ.
ના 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 ના, મેં કોઈની બે બેન છોડી જ નહીં સાહેબ, કોઈની.
સબૂત છે કોઈ તમારા જોડે કે તમે ભેંસ નહીં ચોરી એમ કહો પેલા. તમારા બંને જોડે સબૂત જોઈએ મારે, બીજું કઈ નહીં. બસ
મારી બે જ છે
પણ બે તો હાલો આખી લગભગ બે દોઢ બે વર્ષથી તો મારા મારા શીલા શીલા હું હાસું છું, મારી ભેંસ.
કાકા, હજી હજી કહું છું હો, જે હોય એ સાચું કહેજો, બાકી પછી તમે જોઈ લેજો શું થશે શું નહીં.
હા
સાહેબ.
બોલો,
પણ બેન બે મારી છે.
સોર તો આવું જ કી, મારું જ છે સોર તો એવું જ કે તાન
હા
ના ના ના,
સાચી વાત. કોઈ કોઈ એમ ના કે
સબૂત હ કે
સબૂત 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 બતાવો તમારું.
ચોર કોઈ દર એમ ના કે.
એમાં સબૂત હું વળી મારે બે કાળી મેચ હંગા ચામડી પાડી છે, બીજું
કાકા
માર પણ સબૂત છે,
શું હોય?
તમારું સબૂત શું છે?
તમારે સબૂત શું?
એ ભેંસ મારી છે એવું માર પણ બેન સબૂત સબૂત છે.
હા, કેવું
શું સબૂત છે એમ કોણ પણ?
એ ભેંસના બે પગ વસી સાહેબ, આવડું ગોળ પહેલણથી રે આવડી પાડી આવી ને, પહેલણથી સોખટું એ ધોળું ટીપકું છે ને એ લાફા
વચ્ચી. હા હા,
લાખું હશે હે ને, લાખું હશે.
જેવું ધોળા ધોળા કલરનું ધોળા કલરનું સોખટું છે, સોબડું,
હા
ચોખ્ખું છે
બરાબર? મારી એ ભેંસ મારી છે.
હાર
બોલો
એ તમારે.
હાર હાર હાર, મારી વાત સાંભળો બેન.
તમારે પાન છે એવું?
જો હું તો ખાસા ટાઈમથી મારા બે મારા શીલા શીલા છે બરાબર, અને એવું નિશાની ન હોય ને તો ભેંસ ઈ નહીં,
હા, એ
બરાબર છે,
કેમ કે મારા બેને એવું છે જ નહીં.
તો બરોબર છે, બરાબર.
વાત સાચી, વ્યવહારમાં બોલે છે કાકા હો.
હા, અને ટીપકું હોય અને નાખું કીધું કો કીધી રેવાની તો ભે તમારી.
લાખ બરાબર છે, એ તો એ રાઈટ છે
પણ સોડિયો ઉતરી જશે પછી
પણ
કાક
હેરે ને કહીએ તો.
સાહેબ મારા બેને કોઈ એવું છે જ નહીં, મારે તો બે કાળી મજ્જર છે.
હા, કશો વાંધો નહીં,
સાહેબ પૂછો ઓન ઓન.
કારણ
કાકા, રાઈટ છે.
હા કાકા રાઈટ છે, પૂછો. હું ભેંસ જોવા આવ્યો તો નતો આવ્યો તમારી લેવા?
ભેજ તો જોવા આવ્યો તો પણ
કાકા મારા ભેંસ ચોરાઈ જઈ હતી બેન ચાર દાડા.
એટલે ચોખ્ખી વાત, બે તો મારી
કશો વાંધો નહીં.
હમ
સજ હું કેવું છું.
જોઈ લો મારું મારું સબૂતીકરણ જોઈ લ્યો ભેંસમાં.
લેડો
હેડો
સબૂત જોઈ લો, પણ તમે લોકો શું વાત કરો છો ને કે મને કન્ફ્યુઝન છે પૂરેપૂરું, કારણ કે આ
કમ્પ્યુટર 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 અમને તને જો ખબર પડે.
હા ચલો પેલા બતાવો મને સબૂત બતાવો, સબૂત
મેડમ, આપણે તપાસ કરીએ. હેડો
હા તો બે તો બતાવી છે, હેડો હેડો બે
બતાવો પેલા બસ.
તપાસ કરીએ.
બતાડું છું હું.
જોઈ લ્યો હેડો.
ચલો કાકા તમે પણ
લેડો હંગાતે.
સાહેબ તમે ઓકા પડીને જોઈ લેજો.
અરે
મેડમ ચશ્મા કાઢી પેલા ચશ્મા કાઢ્યો તો ધોળ દેખાય છે કમ્પ્લીટ. અને ઓકા તમે સાહેબ જુઓ એ પેલું લબડા ને બાવલાથી આગળ પેલું બે પગ ને જોવા ધોળું
હા, હું જોઈ આવું, બરોબર.
ચેક
કશું નહીં પણ બે
ટીપકું
કરી લેજો.
મારી છે, કશું હોય જ ના, મને ખબર છે.
કાકા એક મિનિટ, અત્યારે શું ચાલે છે અહીંયા?
હા હા
નાટક ચાલતું હોય તો કહી દો.
ઇન્કવાયરી કહેવાય સાહેબ.
ઓહો હો હો હો, હા, આવડું મોટું દોડું સોદું છે.
તો પછી શું છે હવાલદાર, શું છે?
સાંભળ્યું મેડમ? વાત સાચી છે. બુધાલાલની કેવી વાત સાચી છે. ધોળું આવડું મોટું સોદું છે ને છે.
એવું છે
જોવા ગોડભાઈ જોઈ આવો તમે, તમારો વિશ્વાસ.
હા, એ
આમાં ચાલ.
ઓહો તો ચાલુ તો પડી.
આ બધું આ બધા નાટક કરે છો તમે, શરમ નથી આવતી?
નાટક નહીં કરે બે
ચોરી તો બેવાનું ગામમાં બધા જરી જરી બેહો ચોરી લે છે.
આ રીતે કેટલા લોકોને છેતરો છો તમે?
તમે મેલશો કે સાહેબ?
પકડજો કાકા, એક મિનિટ પકડો, મારા ચશ્મા
પડશે
સાહેબ પણ તમે મેલશો કે નહીં?
બને.
નહીં તું શોખન બે
બરાબર.
શરમ આવવી જોઈએ તમને લોકોને કે ગામમાં આ બધા નાટક કરો છો. કાકા પેલા તમે મારા ચશ્મા નીકાળી દો, મને નહીં પસંદ કોઈ મારા ચશ્મા ટચ કર.
પણ ના
સમજો, શરમ આવી જોઈએ.
બેન
તમે કેટલા લોકોને આ રીતે છેતરો છો બોલો?
બે બેન ચોરી નહીં થઈ
હા આ શું કાકા શું કહેતા હતા? કાકા શું કહેતા હતા કે મારે બેસ,
પણ નહીં કદી જિંદગી પણ નહીં ચોરી બેન.
એટલે આ બધું નાટક છે અત્યાર સુધી?
મેડમ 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 હું કહું છું, કોને મારી ભેંસ ચોરી, એને મારી ભેંસને ખવડાવ્યું બરાબર, અને હાસવી છે, એને મારઝૂડ કરશો નહીં.
તમે હા બરાબર ખબર આવી બરાબર.
હું તમને કેસ મારો પાછો ખેંચો, મને મારી ભેંસ મરી જાય, મારા ભગવાન માતાજી છે, કોઈ ખોટું કરું નહીં સાહેબ, બરાબર?
હા, નહીં મારી લે બરાબર. પણ વાત
પણ કાકા આ તો તમારે તમે કેસ પાછો લઈ લીધો.
હા
ગામમાં આ રીતે બીજા કોઈ ગરીબ લોકો હોય એમના આ રીતે છેતર્યું તો પછી આ રીતે તમે ગામના લોકોના ગરીબ લોકોને કોઈની હાય લે છો, તમે શરમ આવી જોઈએ તમને લોકોને.
ખબર નહીં પડતી.
નહીં પણ લીધી નહીં પણ
હવે તમે કેસ પાછો લોક ના લો, આમને હું જેલમાં લઈ જઈશ,
જેલમાં લઈ જવું.
હું તો
જેલમાં લઈ જઈશ કાકા, તમારા માટે નહીં, બીજા બધા ગરીબ.
બેન પાછી પડી તો કહું છું બેન.
કાકા તમે શું કરો?
ઉભા રહો સાહેબ, મારી વાત સાંભળો મેડમ, મારી વાત.
હજી તો આવી ચોરીઓ ખાસી થઈ છે, બધા આરોપો આનું પર.
અમુક જ્યાં પણ ભેંસ છોરાય ને તો પેલો આનો ઉપાડ લેજો, બરાબર?
સાહેબ તમે કયો
તમે તમારી કોમ કરી લે
એ તો તમારે કેવું જ ના પડે કાકા, ગામમાં કોઈ પણ ની ભેંસ જશે, આજુબાજુના ગામડામાંથી કોઈની ભેંસ જશે ને તો
તોડી નાખો આને.
હા,
પહેલા તમારા તરિયા તૂટી જશે, એટલું યાદ રાખજો.
તરિયો અમે બેન છો તરિયો શું નહીં
તો હું લઈ જાઉં મારી ભેંસ બેન, હું લઈ જાઉં મારી
આવ
પણ
ભેંસ.
લઈ જાઓ.
તમે તમારી ભેંસ લઈ જાઓ કાકા, એમાં કોઈ ડાઉટ નથી, તમે ચિંતા ના કરો.
એ રહ્યો હજી બોલતો નહીં, જુઓ યાર,
એમની ભેંસ લઈ જાય છે.
પણ બે મારી હારે લઈ જતા
જુઓ
કાકા શું કરવું છે? ભેંસ આપવી છે કે તમારે જેલમાં
કબ પોલીસ સ્ટેશન જવું છે?
ના એ તો નહીં આવે.
પોલીસ સ્ટેશનમાં તમારે આવવું પડશે ને જેલમાં હું તમને નહીં છોડું, યાદ રાખજો.
હા લઈ જો બે પાડી
લો
તમે તમારી ભેંસ લઈ જાઓ, બરોબર.
લ્યો સાહેબ, બેન લ્યો,
લાવ
ખાલી પાડી મેલજો.
તમારો આભાર.
લે મેડમ,
આભાર નહીં કાકા, તમે પણ ધ્યાન રાખો, આ રીતે ત્રણ ત્રણ વાગે ભેંસો જતી રહી.
મારી ભેર લઈ ગયો, પણ હું નહીં લાવ્યો,
શું થયું કાકાજી?
લેડો
કશું લાવ્યો નહીં.
આપણે જેલમાં હવા ખાવા લેડો.
હું જવા દઉં છું, હવાલદાર ઉભા રહો.
ના મેડમ લઈ જાઓ બરોબર.
કાકા, આ લાસ્ટ ટાઈમ છે, છેલ્લી વાર કહું છું તમને, બીજી વાર જો આ ભૂલ થઈ ને તો પહેલા કોઈ જગ્યાએ નહીં, જો પહેલા આવીને તમારા તળિયા તૂટી જશે અને પછી બીજી વાર મોકો નહીં આપવું. આ તો તમે આપી દીધી છે ને આ ભેંસ પાછી, એટલા માટે જતા કરું છું, પણ મગજમાં ફિટ કરીને રાખજો કે બીજી વાર આ ભૂલ ના થાય.
ઓહો,
બીજી ચોરી છે ગામમાં આજુબાજુ થઈ ને એરિયામાં તો પેલો
હા
તો પહેલા તમારા જોડે આવવામાં થશે.
તમારું કર. હા લેડો બરોબર લેડો મેડમ.
કોણ હશે કોણ ચોર છે એનાથી મને કોઈ મતલબ નહીં હોય કાકા.
હા હા હા.
ઓકે, ધ્યાન રાખજો.
મારું બેટું એવું જ છું ને હું વાત કરો છો, માર તો ભેહ જતી રહી. હાસવી છે પણ મને છે કે શું કર્યું કોઈ ખબર ના પડી. એટલી હાસવી એટલી હાસવી છે. નક્કી આ બુદ્ધો કોઈ ખેલ ખેલી જો લાગે છે. આ એને જ બધા ખેલ કર્યા છે. પેલા જોવા આવ્યો ને પછી ખેલ કરી ગયો. પોલીસ વાળા બોલા એ બે જોવા આવ્યો ને થઈને હજાર રૂપિયા એને કાંઠા પડ્યા. મેં ના આલી ને એટલે તો અને આમ અને જો છેલ્લે તને હું પાંચસો આલી દીધા હોત ને તો આ ના કરત, પણ હું શું કરે સારું હોય ને. ત્રણ હજાર રૂપિયા દખત મારા નેવું હજારની ભેહ લઈ ગયો અને પાંચસો મેં પાછા આલ્યા હોત તો રહી જોત.
હા, કેવી મજા આવે છે ભેંસની દૂધનો ચા પીવાનો હો. વરસો થઈ ગયા દૂધનો ચા પીતો ભાઈ. હા હા, શાંતિથી પીવું. હમ
બાપા કમાલ કરી તમે તો. હો હા,
કમાલ કર્યો ને ચા જેવો બળ્યો તો જાડો ઢક્કણ જ્યાં બળ્યો છે.
જાડી ટક્કર મોટી પાડા જેવી ભેંસ છે ને વસ્તુ છે બાપા.
નહીં વસ્તુ
પણ મને એ નહીં સમજાતું કે આપણે લેવા જ્યાં એ દારા ગોડાલાલ ભેંસના નેવું હજાર રૂપિયા કહેતા હતા, બરાબર?
બરાબર. હમ
ના આપણા જોડી એટલા પૈસા નતા તો તમે ભેંસ લાયા સી રીતના?
હમ તારો બાપો બંધ હતો પહેલેથી, તારા જેવડો હતો ને ત્યારથી કાંડ કરતો આવું જ હું.
હા બંધ હતા. હા ચારસો વીસ.
હા, ત્યાર તો બીજી એકવી બાવીસ ત્રેવીસ બધું આવી ગયું તારા બાપા નામ. પણ અમારે કેવું હતું ખબર?
હા
ત્રણ હજાર રૂપિયા એમને એમ નહીં બગાડ્યા મેં.
પેલા જોવાના આલે તઈ.
એ દાડા તમે ગોડાલાલ તમે બધા બહાર હતા,
હા
મઢારિયા હું થતું તે મને જ ખબર.
હમ શું થતું હતું?
ઓવા ખબર છે હું થતું તે? ઓપરધાન ગમે તે થાય ને ગમે તે, પણ આ ભેંસને તો હું મારી મારા ઘેર શીલા ના બોધું ને તને મારા ઘરનો પોણી ના પાઉં ને ત્યાર સુધી આ બુધો ગતિ બેહર નહીં.
હા બેટા, શાંતિ રાખ, શાંતિ રાખ, બોલતી નહીં ને તાર ધણીને ખબર પડી જશે પાછી.
હઈ બાપા, ગમે તે પણ બુદ્ધિવાળા છો તમે તો હો.
છે બધાઈ ગયા
બાપાએ જબરો રોલ કર્યો.
ત્રણ હજારમાં ત્રણ હજારમાં નેવું હજારની વસ્તુ ઘેર લાવી દીધી.
આખી ભેંસ થઈને ધર્મ ઘેરાઈ જાય બાપા. અમે ચિંતા નહીં જોવો.
પણ બેન હારો હતો પેલો મેડમ તું જોઈએ ને એક લાફડાવો ને ગોડિયા.
પોલીસ વાળો હતો બાપા, મેડમ ના કહેવાય, પોલીસ વાળો હોય તો દંડા મેલ્યો હોવા.
હા તાન પોલીસ શો તમ અને ભૂલે છું કે ઈવન ખબર પડે કે આર્યો આવો છે, મને છેતરપિંડી કરી બુધાઈ તો એ તો મને તો શીરી ના હોતું વાત કરી નાઈ
હા,
બાપા ગોડ પર દંડા મારતા એવાના ગોડા ભાઈ.
કશો વાંધો નહીં.
એ ઘટ પડતા તો બોલતા જ નહીં આવડતું, તો મને બધું તો ગમતી જ નહીં પહેલા તી હતા મને તો અરે નહીં ગમતી યાર.
આ શું બોલીશ તું મારા બાપા ગોડ ઉપર ગોડ ઉપર કરી?
તના તો હું તો યાર હારો છું કે તાર ઘરવાળો છું યાર.
આ હારી મગજ વગરની.
અરે બાપા નહીં કેતી, પેલા ગોડા પણ કહેતી હતી તમે એક તો.
અરે એ એ ભેંસને ના હોય તો નવરાઈ દે થોડી હો.
હારેડો મને
શેમ્પુ શેમ્પુ
શેમ્પુ નહીં, પાવડરમાં નવરાય.
ના રે, શેમ્પુ મસ્ત મેક મારા.
કદી તું શેમ્પુ નાખીશ પેલા તે ભેંસને નાખે.